તો આપણે આઠ કમળ જ્યારે બારમતીની અંદર આઠ કમળની વાત કરી ગઈ કે પેલી કમળ શરણોમાં, બીજી કમળ ગુડેમાં, ત્રીજી કમરમાં, ચોથી હૈયામાં, પાંચમી ભજે, છઠ્ઠી કાને, સાતમી નેણે, આઠમી મેણે. તે હર ન દેખો મન ક્યાં ન વે. તે ભગવાન જે ભોળોનાથ થયો, 100 રૂપ ધારણ થયા. એક હર હર મહાદેવ થયો, એક કૈલાસપતિ થયો, એક શંકર સ્વામી થયો, એક ભોળોનાથ થયો, એક શિવ થયો અને એક જે જીવ વગર શિવ નહીં, શિવ વગર જીવ નહીં. આ 100 અવતાર રૂપિયાનો એક છે. પણ એ ક્યાં કે કૈલાસ થાપ્યો એટલે કૈલાસપતિ થયો. ભીલડી હારે ભોળવાનો તે ભોળોનાથ થયો. જીવ શિવની માયા બન્યા તે જીવને શિવ થયો. હર હર મહાદેવ નાવા બે તો આપણે એ સાંભળે તે હર હર મહાદેવ નારાયણ ત્રણ ભવનો ધણી થયો, તે હર હર મહાદેવ થયો. અને એ આ 100 અવતાર ધારણ કરી અને એક અવતાર નારાયણનો ત્રણ ભવનો ધણી ઉભો રહ્યો. તો કે.